અમદાવાદ રેલવે સ્ટેશનને આધુનિક અને વિશ્વસ્તરીય બનાવવાના હેતુથી ચાલી રહેલા પુનર્વિકાસ પ્રોજેક્ટમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન પ્રાપ્ત થયું છે. રેલવે લેન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા સ્ટેશનના દક્ષિણ ભાગમાં નવા ફૂટ ઓવર બ્રિજના સ્પાન 03નું લોન્ચિંગ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું છે. 42 મીટરની લંબાઈ ધરાવતા આ સ્પાનનું લોન્ચિંગ અત્યંત પડકારજનક સંજોગોમાં કરવામાં આવ્યું હતું, જે એન્જિનિયરિંગ કૌશલ્યનો ઉત્તમ નમૂનો પૂરો પાડે છે. આ કામગીરી સ્ટેશનના મધ્ય ભાગમાં કરવામાં આવી હતી, જ્યાં પૂર્વ તરફ પ્લેટફોર્મ નંબર 1થી 4 સહિતની 10 કાર્યરત રેલ લાઈનો અને પશ્ચિમ તરફ છ કાર્યરત લાઈનો આવેલી છે. સતત ચાલતા રેલવે ટ્રાફિક અને જટિલ ઓવરહેડ ઇક્વિપમેન્ટ સિસ્ટમ વચ્ચે આ કાર્ય સંપન્ન કરવું એ વહીવટી તંત્ર માટે મોટી કસોટી સમાન હતું. આ પ્રોજેક્ટની વિશેષતા એ છે કે લોન્ચ કરવામાં આવેલા દરેક સ્ટીલ ગર્ડરનું વજન અંદાજે 25 મેટ્રિક ટન છે. સ્ટેશન યાર્ડમાં ભારે ક્ષમતાવાળી રોડ ક્રેન માટે પૂરતી જગ્યા ઉપલબ્ધ ન હોવાથી અને ઓપરેશનલ પ્રતિબંધોના કારણે પરંપરાગત પદ્ધતિઓનો ઉપયોગ કરવો અશક્ય હતો. આ સમસ્યાના ઉકેલ રૂપે રેલવે 140 મેટ્રિક ટન ક્ષમતાવાળી સ્પેશિયલ એક્સિડન્ટ રિલીફ ટ્રેન ક્રેનનો ઉપયોગ કર્યો હતો. કાર્યની શરૂઆતમાં ઓસી બિલ્ડિંગ વિસ્તારમાં તૈયાર કરાયેલા ગર્ડરોને 300 મેટ્રિક ટન ક્ષમતાવાળી ક્રેનની મદદથી રેલ લાઇન નંબર 2 અને 3 પરના લોડિંગ પોઈન્ટ સુધી લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ આ વિશાળ ગર્ડરોને ડીપ લારીઓ પર મૂકી અંદાજે 170 મીટરના અંતર સુધી લઈ જવામાં આવ્યા હતા, જે દરમિયાન બે ટર્નઆઉટ અને 4 ડિગ્રીના વળાંક જેવી ભૌગોલિક મુશ્કેલીઓનો પણ સામનો કરવો પડ્યો હતો. સમગ્ર કામગીરી દરમિયાન સુરક્ષા અને ચોકસાઈનું પૂરતું ધ્યાન રાખવામાં આવ્યું હતું. અત્યંત મર્યાદિત સમય અને સાંકડી જગ્યામાં આટલા વજનદાર ગર્ડરોનું પરિવહન અને લોન્ચિંગ રેલવેના વિકાસમાં એક મોટી સિદ્ધિ છે. આ નવા ફૂટ ઓવરબ્રિજની સુવિધા શરૂ થવાથી મુસાફરોની અવરજવર વધુ સરળ બનશે અને પ્લેટફોર્મ પરની ભીડમાં નોંધપાત્ર ઘટાડો થશે. આરએલડીએ અને રેલવેના ટેકનિકલ સ્ટાફના યોગ્ય સંકલન અને આયોજનના કારણે ટ્રેન વ્યવહારને ન્યૂનતમ અસર સાથે આ મુશ્કેલ કાર્ય પૂર્ણ થયું છે.